વડોદરા જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે મન કી બાતના 129મા એપિસોડનું આયોજન થયું. વડોદરા જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતના 129મા એપિસોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા બીજેપીના પદાધિકારીઓ, અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના મન કી બાતના એપિસોડમાં પ્રધાનમંત્રી મોદીએ વર્ષ 2025ની સિદ્ધિઓની વિસ્તૃત ચર્ચા કરી હતી, તેમજ નવા વર્ષ 2026ના પડકારો, શક્યતાઓ અને વિકાસની દિશા અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે 2025 ભારત માટે ગૌરવપૂર્ણ સીમાચિહ્નોનું વર્ષ રહ્યું છે. રાષ્ટ્રીય સુરક્ષા, રમતગમત, વૈજ્ઞાનિક નવીનતા અને વૈશ્વિક મંચો પર ભારતે પોતાની મજબૂત છાપ છોડી છે. પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં કહ્યું કે થોડા જ દિવસોમાં વર્ષ 2026 શરૂ થવા જઈ રહ્યું છે અને આ સમયે આખા વર્ષ દરમિયાન દેશે હાંસિલ કરેલી સિદ્ધિઓની યાદો મનમાં ફરી રહી છે. તેમણે જણાવ્યું કે 2025એ આપણને એવી અનેક પળો આપી છે જેના પર દરેક ભારતીયને ગર્વ થયો છે. પીએમ મોદીએ ઓપરેશન સિંદૂરનો વિશેષ ઉલ્લેખ કરતા કહ્યું કે આ અભિયાન આજે દરેક ભારતીય માટે ગૌરવનું પ્રતીક બની ગયું છે. દુનિયાએ સ્પષ્ટ જોઈ લીધું છે કે આજનું ભારત પોતાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન કરતું નથી. સ્વદેશી અભિયાન અંગે તેમણે જણાવ્યું કે લોકોમાં સ્વદેશી ઉત્પાદનો પ્રત્યેનો ઉત્સાહ વધ્યો છે. આજે લોકો એવું જ સામાન ખરીદી રહ્યા છે જેમાં ભારતીય શ્રમ અને ભારતની માટીની સુગંધ હોય. તેમણે કહ્યું કે 2025એ ભારતને વધુ આત્મવિશ્વાસ આપ્યો છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ આરોગ્ય વિષયક મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરતા જણાવ્યું કે આઈસીએમઆરના તાજેતરના અહેવાલ મુજબ ન્યુમોનિયા અને યુટીઆઈ જેવા રોગોમાં કેટલીક દવાઓ બિનઅસરકારક બની રહી છે, જેનું મુખ્ય કારણ એન્ટીબાયોટિક્સનો આડેધડ ઉપયોગ છે. તેમણે લોકોને સ્વયં દવાઓ લેવાનું ટાળવાની અને ડોક્ટરની સલાહથી જ દવાઓ લેવાની અપીલ કરી હતી. પ્રધાનમંત્રીએ આ વર્ષ દરમિયાન આવેલી કુદરતી આફતોનો પણ ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે દેશે અનેક પડકારોનો સામનો કર્યો છે, પરંતુ હવે ભારત 2026માં નવી આશાઓ અને નવા સંકલ્પો સાથે આગળ વધવા તૈયાર છે. વડોદરા જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે આયોજિત મન કી બાત કાર્યક્રમ સંદર્ભે વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ માહિતી આપી હતી.
અમારા દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારથી કેન્દ્રનું શાસન ચલાવી રહ્યા છે અને પ્રધાનમંત્રી 2014થી આજ સુધી બન્યા છે, ત્યારે દરેક મહિનાના છેલ્લા રવિવારે એ મન કી બાત કરતા હોય છે, કાર્યકર્તાઓને સંબોધતા હોય છે અને દેશની અંદર જે કાંઈ સારા સારા કાર્યક્રમો થતા હોય અથવા ખેલ મહાકુંભ હોય કે અથવા કોઈ નવી બાબત હોય, એ વાત કરવામાં અમારા દેશના યશસ્વી વડાપ્રધાન ખૂબ અગ્રેસર છે. અને નાની નાની બાબતને ધ્યાનમાં રાખી અને જે મન કી બાતની અંદર જે લોકો દરેક બૂથની અંદર અમારા કાર્યકર્તાઓ, બૂથ ઉપરનો એક આ કાર્યક્રમ છે મન કી બાતનો, એટલે કે દેશના વડાપ્રધાન જ્યારે સંબોધન કરતા હોય ત્યારે દરેક બૂથની અંદર અમારા જિલ્લાના હોદ્દેદારો હોય, મંડળના હોદ્દેદારો હોય અને અમારા પ્રદેશના નેતા હોય, એ દરેક બૂથની અંદર આ દેશના સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીનો મન કી બાતનો કાર્યક્રમ સાંભળતા હોય છે.